નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
suigam વિસ્તારમાં વરસાદને લઈને તારાજી સર્જાઈ છે ત્યારે સાતસોથી વધુ ઘરોમાં ઢીંચણસમા પાણી ભરાઈ ગયા છે. છેલ્લા બે દિવસથી સતત વરસાદ પડતા પાંચ ફૂટ જેટલું પાણી આવી જતા ઘરોમાં રહેતા પરિવારો માંડ માંડ જીવ બચાવીને નીકળ્યા હતા, તેમજ પશુઓને ભગવાન ભરોસે છોડવા પડ્યા હતા. સ્થાનિક લોકોની મદદથી પરિવારો જીવ બચાવીને નીકળી શક્યા છે. તેમજ સતત પડી રહેલા વરસાદના કારણે મોટાભાગના રસ્તાઓ બંધ થઈ ગયા હતા. સુઈગામથી વાવ જવાના રસ્તા તેમજ સુઈગામથી ભાભરનો રસ્તો બંધ હાલતમાં છે. તેમજ સુઈગામથી વાવના રસ્તામાં પાણી બસ ફસાતા ડૂબી ગઈ હતી અને વરસાદને લઈને પાણી ભરાતા મોટા પ્રમાણમાં પશુઓના મોત થયા છે. જો તંત્ર દ્વારા તત્કાલિક મૃત પશુઓનો નિકાલ નહીં કરવામાં આવે તો ભયંકર રોગચાળો ફેલાવાની પૂરેપૂરી સંભાવના છે. તેમજ suigam વિસ્તારમાં મોટા ભાગના પાકો તેમજ જમીન ધોવાઈ ગઈ છે. પાકિસ્તાન સરહદે આવેલા સુઈગામનું છેલ્લું ગામ એટલે કે જલોયા ગામ કે જ્યાં વરસાદી પાણીએ કાળું કહેર વર્તાવ્યું છે. લોકોના ઘર, ગલી, રસ્તામાં પાંચ પાંચ ફૂટ પાણી હતા, જે પાણી ઓસરતા આજે જલોયા ગામની વાસ્તવિક સ્થિતિ સામે આવી છે. બધું જ પલળી ગયું હોવાથી શું ખાવું એ પણ સવાલ બન્યો છે. ફૂડ પેકેટની રાહ જોઈને ઊભેલા લોકો જ બતાવી રહ્યા છે કે સ્થિતિ કેવી ગંભીર હશે. ગામમાં મોટું નુકસાન હોવા છતાં લોકો હિંમત હાર્યા વિના કુદરતી આફતને અવસરમાં પલટવા તૈયાર બન્યા છે. જલોયા ગામ પાકિસ્તાન સરહદે આવેલું ભારતનું છેલ્લું ગામ છે, જ્યાં વરસાદ અને રણના પાણીએ વિનાશ વેર્યો છે. suigam તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદને લઈ હજુ પાંચમા દિવસે પૂરજોશમાં કામગીરી ચાલુ જોવા મળી. સુઈગામના દુધવા, સેડવ, કુંભારખા ગામની ગંભીર પરિસ્થિતિ. દુધવા ગામના પ્લુટ વિસ્તારમાં એસડીઆરએફની ટીમે બચાવ કામગીરી હાથ ધરી છે, તેમજ ફૂડ પેકેટ પહોંચાડ્યા છે. સેડવ કુંભારખામાં એનડીઆરએફની ટીમે બચાવ કામગીરી હાથ ધરી અને ફૂડ પેકેટ પહોંચાડ્યા છે. દુધવા ગામના કેટલાય નીચાણવાળા વિસ્તારોમાં ઘરમાં પાણી ઘૂસ્યા, લોકો ઘર વગર બેહાલ બન્યા. લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા અનાજ સહિત ઘરવખરી બગડીને ખાખ થઈ ગઈ છે. લોકોને પેટ ભરવા માટે અનાજ પણ નથી. તંત્ર દ્વારા ફૂડ પેકેટની વ્યવસ્થા તો કરાઈ છે, પણ અમુક જગ્યાએ લોકો સુધી હજુ ફૂડ પેકેટ પહોંચ્યા નથી. બનાસકાંઠા જિલ્લાના સરહદી વાવ, suigam, bhabhar અને થરાદ પંથકમાં શનિવારે રાત્રે આભ ફાટ્યું હતું, જ્યાં તેત્રીસ કલાકમાં સોળ ઇંચ વરસાદ ખાબકતા ચારેકોર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. જ્યાં પાંચ દિવસ પછી પણ રોડ પર વરસાદી પાણી વહી રહ્યા છે. ગામોના ગામ અને ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. વહીવટીતંત્ર દ્વારા ફૂડ પેકેટ, પાણીની બોટલ સહિતની સામગ્રી આપવાનું શરૂ કરાયું છે. જો કે કેટલાક ગામોના લોકો તંત્રની મદદથી રાહ જોઈ રહ્યા છે. વાવમાં વિકટ પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. સ્મશાન ભૂમિ પાણીમાં ગરકાવ, મૃત્યુ થાય તો અગ્નિદાહ ક્યાં દેવો તેવી પરિસ્થિતિ સર્જાઈ છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Kankrej તાલુકાના મોટા જામપુર ગામની સીમમાંથી પસાર થતી નર્મદા કેનાલમાં મોટર મૂકવા માપ લેતી વખતે એક ખેડૂતનો પગ લપસ્યો હતો. કેનાલમાં ડૂબી જતા તેનું મોત થતાં અરેરાટી વ્યાપી ગઈ હતી. ડીસા તાલુકાના માલગઢ ગામના પાંત્રીસ વર્ષીય તુષારભાઈ પ્રતાપભાઈ દેવડા માળી છેલ્લા ચારેક મહિનાથી પાટણ ખાતે તેમના પરિવાર સાથે રહે છે અને kankrej તાલુકાના કસરા ગામે લીઝ પર જમીન રાખી ખેતી કરે છે. જ્યારે તેઓ મંગળવારના સાંજે મોટા જામપુર ગામની સીમમાંથી પસાર થતી નર્મદા કેનાલમાં જમીન પર પિયત કરવા માટીની પાણીની મોટર મૂકવા માટે માપ લેવા માટે આવ્યા હતા. કેનાલ પર ગયા હતા ત્યારે તેમનો પગ લપસી જતા કેનાલમાં પડ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદને કારણે suigam, bhabhar અને થરાદ વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં ઘરોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. વહીવટીતંત્ર, પોલીસ, એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો અસરગ્રસ્ત વિસ્તારોમાં બચાવ કામગીરી કરી રહી છે. જ્યાં પાણી વધુ ભરાયેલા છે ત્યાં વિસ્તારોમાંથી લોકોનું સલામત સ્થળે સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બે વાગ્યે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે. તેઓ પૂરગ્રસ્ત વિસ્તારોની સ્થિતિનું નિરીક્ષણ કરશે. આ મુલાકાત દરમિયાન અસરગ્રસ્તો માટે રાહત પેકેજની જાહેરાત કરાઈ શકે છે. થરાદ તાલુકાના ભોરોલ ગામમાં ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. અનેક ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોના ઘર છોડવાની ફરજ પડી છે. કેટલાક પરિવારો હજુ પણ ઘરમાં પાણી વચ્ચે રહેવા મજબૂર છે. ગામના સરપંચ રામજીભાઈ ચૌહાણે પરિસ્થિતિની ગંભીરતા સમજી તત્કાલિક પગલાં લીધા છે. તેઓ ઘરે ઘરે જઈને અસરગ્રસ્ત લોકોની મુલાકાત લઈ રહ્યા છે. રાહત સામગ્રી અને રાશન કીટનું વિતરણ કરી રહ્યા છે. અંબાજી મંદિરમાં આજે બપોરે એક કલાક ત્રીસ મિનિટે પરંપરાગત પ્રક્ષાલન વિધિ યોજાઈ હતી. ભાદરવી પૂનમના મહામેળા બાદ દર વર્ષે યોજાતી આ વિધિમાં મંદિર, ગર્ભગૃહ, ચાચર ચોક અને માતાજીના શણગારના આભૂષણોની સાફ સફાઈ કરવામાં આવી હતી. પ્રક્ષાલન વિધિમાં મંદિરનો સ્ટાફ, પૂજારીઓ, પરંપરાગત સોની પરિવાર અને ગ્રામજનો જોડાયા હતા. જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા અને મંદિર ટ્રસ્ટના વહીવટદાર સહિત જિલ્લાના અધિકારીઓ પણ વિધિમાં ભાગ લીધો હતો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
થરાદ અને વાવ વિધાનસભા વિસ્તારમાં ભારે વરસાદ અને પૂરથી સર્જાયેલી પરિસ્થિતિ અંગે થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. તેમણે વિસ્તારમાં થયેલા પાક વ્યાપક નુકસાન અંગે ચિંતા વ્યક્ત કરી છે. પત્રમાં જણાવ્યા મુજબ, પૂરના કારણે ખેડૂતોના પાક સંપૂર્ણપણે નષ્ટ થયા છે. જમીન ધોવાણથી ખેતી કરવી મુશ્કેલ બની છે. અનેક પરિવારોના ઘર ધરાશાયી થયા છે. સૌથી મોટું નુકસાન પશુધનમાં થયું છે, જેમાં દસ હજારથી પણ વધુ પશુઓના મોત થયા છે. પૂર્વ ધારાસભ્યે પશુઓના વળતર માટેની પ્રક્રિયા સરળ બનવાની માંગ કરી છે. હાલમાં પશુના વળતર માટે ફરજિયાત પોસ્ટમોર્ટમની જોગવાઈ છે. આના કારણે મૃત પશુઓના નિકાલમાં વિલંબ થાય છે, જે રોગચાળો ફેલાવાનું જોખમ ઊભું કરે છે. થરાદ તાલુકાના લેડાવ ગામમાં ભારે વરસાદ બાદ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ગામમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદ બંધ થયા પછી પણ પાણી ઓસર્યા નથી. અનેક ઘરોમાં પાણી ઘૂસી જવાથી ઘરવખરી અને સામાન બગડી ગયો છે. કપડાં, અનાજ અને ફર્નિચર જેવી આવશ્યક ચીજવસ્તુઓ પાણીમાં પલળી ગઈ છે. કેટલાક પરિવારોએ સલામતીના કારણે પોતાના ઘર છોડવા પડ્યા છે. ગામમાંથી બહાર જવાના મુખ્ય માર્ગો પર પણ પાણી ભરાયેલા છે. વાહન વ્યવહાર સંપૂર્ણપણે ખોરવાઈ ગયો છે. ગ્રામજનો ગામની બહાર જઈ શકતા નથી. આ કારણે ગામમાં જળ કટોકટી જેવી સ્થિતિ સર્જાઈ છે.